નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar ને આજે તારીખ છે 30 જૂન 2025. ફ્રૂટ માર્કેટ યાર્ડમાં આપણે આવી ગયા છીએ ખારેકની હરાજીમાં, ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડ. તો કચ્છની મીઠી ખારેકની આવક આપ જોઈ શકો છો ગોંડલમાં. પીળી ખારેક, લાલ ખારેક, બંને પ્રકારની ખારેક હોય છે. તો ચાલો જઈને જોઈએ. તો સામે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જોઈએ શું કે ને ખારેકના બજાર ભાવ.
50 રૂપિયા. 5, 8, 9, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 24, 26, 26, 30, 32, 38, 40, 41. નામ બોલ તારું. ઉભાર લખજો ભાઈ, કોણ 15, 15, 15, 10 રૂપિયા, 11, 12, 13, 14, કરો 15, 15. નામ બોલ તારું. સંજય શીલ લખો ભાઈ. 12, 15, 16, 18, 18 થયા 20, 20 રૂપિયા. હલો ભાઈ, 20માં જવા દો. હે, 20 રૂપિયા લખો, ભાણો લખો. ભાણો
આ ચાર બીજી હો ભાઈ, બીજી ચાર આવે.
24, 7, 8, 9, 10, 12, 14, 16, 18, 20, 20 રૂપિયા લખું દીધી.
હા.
હે, 20 રૂપિયા. હે અશોકભાઈ, જાઓ છો? હા, 20 રૂપિયા લખો. એ 20 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80. હલો, 80 થયા ભાઈ. હે, 80 રૂપિયા. નામ બોલો.
પાંચ અહીંયા.
અજય ધોરાજી લખજો ભાઈ. હલો, 10, 12, 14, 16, 18, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65 રૂપિયા લખો. પ્રશાંત 65, 70, 75, 80, 85, 90, 95, 100, 105, 111, 121, 121 લખો. કરો ભાઈ તમારા. હે, 131, હે, 131 લખો. યોગેશ ઉપલેટા. 17, 18, 19, 20, 22, 24, 24 થયા, 26, 26, 30, 32, 34, 36. જવા દો ગોપાલભાઈ. હે, 38 જવા દો. 38 રૂપિયા લખો ભાઈ. GR 24, 26, 26, 28 થયા, 30, 30, 32, 34, 34 થયા, 36, 38, 38 લખો ભાઈ. 40 રૂપિયા લખો બનશે. 50, 50 રૂપિયા લખો ભાઈ. કિશોર રકા 34 રૂપિયા લખો બસી.
હાલો ભાઈ, આ છ માં. હાલો, પાંચ પાંચ.
5.
પાંચના 10, 11, 12, 13, 14, 14 થયા, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા લખો. 10, 10 રૂપિયા થયા, 10 રૂપિયા લખો એ. 14, 15, 15 રૂપિયા લખો. નામ તમારું બોલો તો. ઇરફાન લખજો, 1000 રૂપિયા ઇરફાનભાઈ લખો એ. 5, 12, 14, 16, 18, 20, 20 રૂપિયા, 22, 24, 26, 26, 28, 28 રૂપિયા, 28 રૂપિયા, 28 રૂપિયા લખો અશોક ધનજી. 28, 30, 32, 34, 36, 38, જરૂર ચાલે હે, 38 રૂપિયા લખો અશોક ધનજી. 10 રૂપિયા થયા, 10 રૂપિયા લખો એ.
હવે આવી ગયો, હવે આવી ગયો.
20 રૂપિયા, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 52 થયા, 54, 56, 56 રૂપિયા છે બાપુ, જાઓ તો 56 રૂપિયા લખો માંગરોળ.
હા તો હાથ. હલો, છ છ છ.
7, 8, 9, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા લખો બાપુ બાટવા.
હલો, ત્રણ.
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20, 22, 24, 26, 28, 30, 32, 32 થયા.
ત્રણ હે, ત્રણ હે ભાઈ, ત્રણ હે.
હા, નાખવી તમારે? હા હા. 24, 26, 28, 30, 32, 34, 36, 38, 8 રૂપિયા. નામ બોલો તો. હિરેનભાઈ, 1000 રૂપિયા ઓછી દો ભાઈ. 7, 8, 9, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, જવા દો, 70, હે જવા દો 62માં, 62 રૂપિયા લખો ગીરે દીપકભાઈ, દીપક ગોરધન લખજો ભાઈ.
ડબલ ડબલ ડબલ. એવી દેવી હો.
હે 40, 40, 40, 42, 42 થયા. આ કયો હે ભાઈ? આ ઈ છે
ઈ છે. આ બાર છે, બાર.
બહારનો વકલ એનો છે.
આ બાર છે.
હલો ભાઈ, હલો, ચાલે ચાલે ચાલે, જાઓ દો ભાઈ. 42, 44, 46, 48, 50, 50 રૂપિયા લખો માંગરોળ. 40 થયા હે, 40 રૂપિયા લખો હે, 42 લખો બંસીભાઈ વંથલી.
આ બાજુ, આ બાજુ, એ આ બાજુ, એ વાલા.
55, 60, 8 રૂપિયા થયા, 8 રૂપિયા લખો ભાઈ બસીર. 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 56 થયા હે, 56 રૂપિયા લખો ભાઈ.
11 હો, 11.
આપણે યોગેશ ઉપલેટા લખજો ભાઈ.
હવે ભાઈ બીજી એક.
ચલો ભાઈ, જોઈ લો કેટલી હે. તો 40, 42, 44, 46, 48, 50, 52, 52 થયા હે, 54, 54 રૂપિયા લખો ભાઈ આપણે.
જવું જો ભાઈ. લજી જીવા.
હાલો જઈ લ્યો પહેલા. 2 48 48 50 52 54 56, 56 રૂપિયા થયા. 56 રૂપિયા લખો ભાઈ આર કે. ફૂલ મીઠો માલ. 34 34 36 38 40 42 44 46 48 50 52 54 55 55, 60 65 70, 70 રૂપિયા થયા લખો ગિરીશ દુધા. હલો જઈ લ્યો ભાઈ. એની મોટી હો, એની મોટી હાલો, એની મોટી હો.
એ એવી નવી છે, એવી નવી છે.
એવી દેવી હો.
હલો 40 42 44 46 48 50 52 54 56 58 60 62 64 66 68.
આની મોટી છે ભાઈ. એવો ને એવો ને એવો ને એવો ને એવો ને
જાઓ દો હે 68 રૂપિયા થયા પીવીના.
એનો મોટો માલ હે ભાઈ.
68 રૂપિયા લખો ભાઈ આપણે દિનેશ જેતપુર લખજો ભાઈ.
હાલો આ બાજુ, આ બાજુ.
હાલો 40 42 44 46 48 50 52 54 56 58 60 62 64 66 68 70, હે 72. અરે 72 થયા. 72 રૂપિયા નામ બોલો. અજય ધોરાજી લખજો ભાઈ.
હાલો ભાઈ, નવ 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 એ નવ.
આ નવ થેલી છે હો ભાઈ. હલો 20 રૂપિયા.
નવ નવ.
હલો 20 22 24 26 28 30 32 34 36 38 40 42 44 46 48 50 52 54 56 56 થયા. જવા દો હે 56 રૂપિયા થયા. જવા દો ભાઈ.
હા,
હે જવા દો. 56 રૂપિયા લખો માંગરોળ.
હાલો પાંચ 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 હવે.
હવે જો 5 થેલી ભાઈ.